હેરાન કરી નાખો આખો દાડી. વહેલા વહેલા લેબડો ભાગવાનો પાપ કરાવે છે. હોજની લઈને આવજો અત્યારે, હું લઈને આવું છું. આખો દાડી દાંતણ તો હોજના લઈને આવે તાર. ના ઓય, લેબડો સારો છે, દાંતણ સારું દેખલા પાડતા હોય છે. વહેલું વહેલું પાક થાય ને અમે કરી નહીં લઈ. એટલે લેબડા ઉપર સડી ગયા કે નહીં? હું લઈ જ જાવ પડશે દાંત. લે, તેનો સડી સડી આવ્યું પણ ઉતરી નહીં કહેવાનો, નક્કી પડ્યું કોઈ. વહેલો લાયો, વહેલો દાંતણ લઈને અમને જવું પડશે. દાંતણ એ ઘણા આગળ છે ને. અરે બેટું, લાગશે નહીં લ્યા તો. એટલે બે દાંતણ તો એને 2 મહિના સારી જ મને લઈ જાય. હાય. લ્યા, કરું કાટું છે લાગે. પડવાનો છું હું, નક્કી પડવાનો છું. અલ્યા, આ! બાજીજી મારો કેડ્યો બા. આય હાય.
ઉત્તરાયણ જતી રહી છે, હવે શું તહેવાર આવશે?
હવે તો ધુળાટી આવશે.
અને ધુલાટી હવે કેટલા દાડા આડા?
હજી તો મહિનો વાર છે ધુળાટી નો તો.
એવું છે?
લે.
અલ્યા, મહિના પેલા ડોહો ચિયો પડ્યો?
કોઈ છે નહીં લે, કોઈ આવો લે, કોઈ છે નહીં. અલ્યા છોકરું, ભા કરો કે.
આ તો રમતું બાસી.
અલ્યા ભા કરો, લે ભા કરો કે, અલ્યા ભા કરો કે.
આપણે બે હાથ આવે જાતો નહીં થાય આપણાથી.
અલ્યા કોકને હાજી લાવો, જબ્બર દુખાવા થાય છે.
લખાજી.
કોકને હાજી લાવો તમે. આ અરે અરે અરે, અલ્યા હટો જો, દાંતણ પગતો પડ્યો, નડી ભભરાઈ. અરે.
પૂરા પડ્યા છે પણ.
બસ થઈ.
લખાજી ઘરે હશે કે નહીં હોય?
આ બેઠા લખા બા, હાથ અડો. કેમ પેલા રમતુજી પડ્યા છે લેબડે માથેથી.
ચેટાથી?
લેબડે દાદમ બાર હતા. વધારે બાજુ નહીં, એ લોકો ખબર નહીં ઉંમર.
અરે હેડો.
સફળ બાબા કોઈ
ચપ્પલ નહીં પહેરવા હટે એટલું.
અચ્છી પટલા પડ્યા હીરા દાદમ પાડતા હતા. એવું છે?
અત્યારે અત્યારે આવી ગયા દાંતણ વાળા.
આ ડોશી નથી કે લસી મને તો લાગે. ઓલા પડ્યા જુઓ લોબા થઈ.
લે.
રમતુજી.
મારો મરી ગયો. અલ્યા નહીં માર્યો, ઉપાડી લઈ લો માન.
જીવતો છે ને.
અલ્યા આ તો જીવતું છે હજી તો. અલ્યા જબ્બર દુખાવે છે, ઉપાડો.
શીખર શું ખાય છે? કેટલો ભાવ છે?
અલ્યા ઉપાડી લઈ લો.
પગ ઝાલો, પગ ઝાલો.
ઉપાડો તમે, પગ લઈ લો.
અલ્યા, લઈ દો. અલ્યા, માર ડોશીને દાંતણ લ્યો, મને ચા નહીં આલે.
અલ્યા, સો કે ડોશી મારતી.
અલ્યા, હમણે મને ચા.
સો કે કામ તો થઈ જાત. અલ્યા, ઓય, ઊભા થો.
અલ્યા, ભો કરો બુવાઓ, મઈ નાખ્યો પણ હા હમણે.
અલ્યા, એ પડે ને, ઊભા થો કે.
અલ્યા, ભા કરો.
પકડો.
કેટલા ભાડા છે પણ આ.
અલ્યા, માર.
પકડો કે લે.
અલ્યા, ઉપાડો કે હમણે મને મઈ નાખશો. અલ્યા, ઉપાડો બુવાઓ,
શું શિયાળો એકલો ગુંદ કાઢો છે શીખશો?
ઉપાડો. અલ્યા, ફટાફટ લઈ લો.
લે હવે ડોકી હું તો ઉપાડી નહીં ખોટું. એટલે કયો ડોહો છે? મરી ગયો.
અરે ચિયો મરી ગયો? રમતુજી છે.
એટલે મારા નહીં જીવતા છે.
અલ્યા, કોઈ નહીં મર્યો. પડ્યા છે, પાજી રહ્યા
લઈ લો.
અછું શું હોય?
છે.
પડ્યા છે.
આકારો તમે દવાખાને લઈ જાજો.
ક્યાંથી પડ્યા? ક્યાંથી પડ્યા?
લેબડાથી પડ્યા છે. તમે દવાખાને લઈ જાજો તમે. હલો, શુડા સડ્યા તો તાર.
અલ્યા ડોશી,
એટલે ડોશીને દાંતો તો તમારે મોહન આમ તો દાતી.
ડોશી.
હા, હેડો.
એ હમણે મને મહી નાખશે.
ઓય બે હેડો. દવા ઓય, ડોક્ટરને ફોન કરો. ઈ તો હામું થઈ જાય નહીં. એટલે ઓય, લઈ કરો, હેડો ને, સારું થઈ જાય.
એટલે એક વાર પણ ખેંચે ખરા લે.
અલ્યા, અલ્યા મુવા, અલ્યા, અલ્યા, મરી જાય છે.
અરે હવે ચેડી બાજુ છે બાપડા.
ડોક્ટર બોલાવો,
મણકા ખસી ગયા, મણકા ખસી ગયા.
એટલે ડોક્ટર બોલાવો લે.
ડોક્ટર બોલાવો.
નહીં બોલાવો ડોક્ટર, મટી જાય.
અલ્યા, મહી નાખવો છે.
અલ્યા, મારવાનો નહીં કોઈ. અલ્યા, દબાવો તો હમું થાય થોડું.
ઓય લે.
રમતુજી હવે ને જીવી. એટલે તમારે ચમ મારવા છે બાપડા?
મરી જાય. લાડવા કોણ કોમ આવશે આપણે?
કલાક બે કલાકમાં મરી જાય.
અલ્યા મુવા, આવું લાડવા તો તમને હું એમને મેં ખવડાવ્યું.
અલ્યા ચોકી એમાં નહીં ખાવા.
મને હાલો કરો.
આનો કોઈ ડોક્ટર નહીં.
દાદા લાયા.
દાંતણ, અલ્યા દાંતણ.
અલા શેનો દાંત?
અલ્યા, બળી જાય છે.
પછી લે ખેડા લેબડી ઉપર.
દાંતણ.
અલા છોકરું, ડોક્ટર હતા.
તમે જતા. હા, તમે ડોક્ટર ને હતા તો.
કોક થાય છે લ્યા.
રમતુજી છોડીને જતા રહ્યા.
મેં તમને કીધું તો કે આ 2 કલાક જ જેવું છે.
લે દાકી વચ્ચે લાગુલા લગતા તો અમને વેટાડ્યું. રમતુજી બાપડા હારા હતા.
અમે જોડી જતા રહ્યા.
લે બાપડો મરી ગયો, હારો હતો.
ભારો ભારો.
અલ્યા ચિંતા. અલ્યા, આ ટૂંપો જીયા કે આલ્યો છે? અલ્યા બાપુ હારું હતું.
બાપડું હારું હતું.
એટલે ચાલ રોવા ચાલુ કરી દીધું, મરી ગયા શું?
અરે મરી ગયા, મરી ગયા.
લે એવું શું પાકું કે મરી ગયા
લા મરી ગયા.
એટલે જીવતા છે તો બે ફોન થઈ ગયા છે.
એવું છે?
ઓય, એ બધું ખબર પડે, તમે કોઈને ખબર પડે.
વોશી કરે પડે. અલ્યા, અમાર લાડવા ખાતા.
લે, ભરો કે.
હટ સોપલા એકી થાપી મને લાડવા લેટવા.
તું તમે નથી.
ધબકારા, ઓ ધબકારા ચાલુ લાગે.
જીવતો છે.
અમે જેટલી રોતા હતા લાડવા હારું થઈને.
જીવી રહ્યા છે, બે ફોન થયા છે.
ખડું.
સારું,
લે.
ઘડી ઘડી ઓછ.
હમણે ફોનમાં આવશે.
મેં કીધું તને મરી ગયા.
પોણી લાવો પોણી.
ઓલા ભરો, હું પાણી લાવું.
વારા હું લાવું.
સુપાજી લાવો કાટ પોણી.
આ લાયો.
લે લાવો કે હટ બાપરા.
લાયો.
અલ્યા એ એટલું બધું ના લેડાય લે, રહેવા દો લે.
અલ્યા.
તમે અલ્યા.
લે થોડુંક જ રેડતું પાછા. લે ઠરશી વેલા વેલા.
જાચે જાચે લાગે.
અલ્યા ઓય લે એમ ના રેડાય.
આ જાજા.
આજા આજા આજા.
એ આયા આયા ઉસ્મા.
પગ થાય છે. પાણી પીવું છે?
ના.
પાણી પીવું હોય કો.
અલ્યા ડોલી ભરીને પાછો સોપાજી તમે
અલ્યા એ.
હવે થોડું સારું થયું છે, થોડું થોડું.
હાય, હવે શાંતિ છે.
હા.
નક આપણે ઢુલાટી ના કરવા મળો.
હમણે ભેડ્યું પાછું કલર ના થોડા તું તો
પાણી રેડો ને હમણે.
ના તુજી પીવા જેટલું પાછો.
પાણી લાવજો. લા બાપડા, પાણી પીવા સારું.
લાવી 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 લે.
આ લાવો. આ જો.
હવે સારું શું? બસ.
હવે બેઠા કરજો લે.
હા, તારે હવે પેલા છોકરા હાથ દવા જાય છે, ડોક્ટર આવે તો દવા કરાવે તો અમે ઘડી દો.
દવા કરાવ. અને હું તમારા ડોશીને કહેતા હું કે ચોખા શીરો શીરો ખવડાવે.
બેહું નહીં રેવા દો. ડોશીન કો.
આ માર ભાઈ ચોખા શીરો શીરો ખવડાવતું ઓ પાછો.
હવે જો તમારે જાવું.
હારું હારું, અમે તો તાર પેલા ડોક્ટરને હાથ વાજે દવા કરાવજો રી.
હવે હારું થઈ ગયું છે.
સારું.
હેડો લે.
અંજી લેતો બે કઈ.
હા હા.
આશી કરી શું કરાવવા લાવો છે?
તમે બધા નતા રહ્યા એ તો જ્યાં બહુ બે હું તમારા ડોક્ટર આવ્યા હતા, દવા કરાવું તમારે યાર. આમ હારું છે ને?
આ મારી ચામુંડા.
હવે થાય શાંતિ ના થાય.